Hello students, how are you all? I hope you all are fine. Today we'll see Std 8th and subject Gujarati. In that chapter number 3. ચેપ્ટરનું નામ છે ચોમાસામાં સૃષ્ટિ સૌંદર્ય. અગાઉના પાઠમાં આપણે પ્રશ્ન ક્રમાંક 4 સુધી જોઈ ગયા હતા. આજે આપણે પ્રશ્ન ક્રમાંક 5 જોઈએ. આપેલા એક એક શબ્દ અથવા શબ્દ સમૂહ વાંચો, તેને લાગુ પડતા વિભાગમાં લખી ઉદાહરણ મુજબ છેકતા જાઓ. જોડી કાર્ય. પહેલાં આપણે શબ્દ જોઈ લઈએ અને શબ્દ સમૂહ જોઈ લઈએ. વારંવાર, જળ, મધ ચૂસવું, ગર્જના, લીલું, શક્કરખોરો, દેડકા, તીણું, ઝીણું, પૂર, આમ તેમ, રેતી, મોર, કાનખજૂરા, કાંકરા, સહજ, ધોળું, મેઘ, કાળું, સરસર, ઝાંઝરું, ઇન્દ્રધનુષ, વીંછી, આજુબાજુ, માછલા, તળિયું, તપખીરિયું, નાચવું, મોટું, મેઘધનુષ, વહેવું, કરડવું, વહેતું, પીંછા, નાનું, લીમડો, નીતર્યું, ફૂડડા, છીપલા, ચોખ્ખું, શંખલા, ભેખડ, આખું, હમણાં, જાદુ, પીપર, કાંઠો, ઊંચી નીચું, કાગડો, માળો, રંગબેરંગી, તણાવ, પાંખાડા, મંકોડા. હવે આપણે નંબર 1 જોઈએ. ચોમાસાને લગતા શબ્દોમાં આવશે કે જળ, ગર્જના, પૂર, મેઘ, ઇન્દ્રધનુષ અને મેઘધનુષ. બીજું, ચોમાસું જીવો તો દેડકા, કાનખજૂરા, વીંછી, ફૂડડા, પાંખાડા, મંકોડા. નંબર 3, જગ્યા કે વસ્તુની વિશેષતા દર્શાવતા તો લીલું, તીણું, ઝીણું, આમ તેમ, સહજ, ધોળું, કાળું, સરસર, ઝાંઝરું, આજુબાજુ, તળિયું, તપખીરિયું, મોટું, નાનું, લીમડો, ચોખ્ખું, આખું, હમણાં, જાદુ, પીપર, ઊંચું નીચું, રંગબેરંગી. નંબર 4, નદીને લગતા તો જળ, રેતી, કાંકરા, માછલા, વહેતું, છીપલા, સંખલા, ભેખડ, કાંઠો ને તળાવ. નંબર 5, પક્ષીઓને લગતા શક્કરખોરો, મોર, પીછા, કાગડો, માળો. નંબર 6, ક્રિયાની વિશેષતા વારંવાર, મધ ચૂસવું, નાચવું, વહેવું, કરડવું અને નીતર્યું. પ્રશ્ન ક્રમાંક 6, રેખાંકિત શબ્દો ફકરામાં આડા અવળા લખાઈ ગયા છે, તેમને યોગ્ય સ્થાને મૂકી ફકરો ફરીથી લખો. એક પહેલવાન છોકરો હતો. એ ઘણે ઊંચે, ઘણે ઊંચે આડું અવળું લખાયું છે, ઊભો રહ્યો. એનાથી હલકો હતો તે છોકરો પહેલવાનના કેરી નહીં ખભા ઉપર ચડી ગયો.
એનાથી હલકો હતો તે બીજા છોકરાના ખભા, મજબૂત ખોટું લખાયું છે, ચડી ગયો. ચારેય સૌથી પર ખોટું લખાયું છે, હતો તે ત્રીજાના ખભા ઉપર ચડી ગયો. એ તો નીચે પહોંચી ગયો. એના હાથમાં ટીણકો કેરી આવી ગઈ. તે ત્રીજા પણ હતી. ટીણકો તો પાકી છોકરાના ખભા ઉપર જ સુગંધીદાર ખાવા માંડ્યો. હવે આપણે સરખા લખીએ તો ફકરો આવો બનશે. એક પહેલવાન છોકરો હતો. એ નીચે ઊભો રહ્યો. એનાથી હલકો હતો તે છોકરો પહેલવાનના મજબૂત ખભા ઉપર ચડી ગયો. એનાથી હલકો હતો તે બીજા છોકરાના ખભા પર ચડી ગયો. ચારેયમાં સૌથી ટીણકો હતો તે ત્રીજાના ખભા ઉપર ચડી ગયો. એ તો ઘણે ઊંચે પહોંચી ગયો. એના હાથમાં પાકી કેરી આવી ગઈ. તે સુગંધીદાર પણ હતી. ટીણકો તો ત્રીજા છોકરાના ખભા ઉપર જ કેરી ખાવા માંડ્યો. પ્રશ્ન ક્રમાંક 7, કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. પહેલાં આપણે કૌંસમાં આપેલા શબ્દો જોઈ લઈએ. મોટેથી, શાંતિથી, સાચવીને, ઘસી ઘસીને, ધરાઈને, રડતા રડતા, ઝડપથી, ઓછું, ગુસ્સે થઈને, રમતા રમતા. નંબર 1, મેં દોડની હરીફાઈમાં ભાગ લીધો છે. હું ઝડપથી દોડીશ. નંબર 2, વરસાદ પડવાથી રસ્તાની માટી ચીકણી થઈ ગઈ છે. હું સાચવીને ચાલીશ. નંબર 3, હાથમાં રંગ લાગી ગયો છે. હું હાથ ઘસી ઘસીને ધોઈશ. નંબર 4, મંજુલા ખૂબ આગળ પહોંચી ગઈ છે. તેને ઊભી રાખવા હું મોટેથી બૂમ પાડીશ. નંબર 5, મામીએ લાપસી રાંધી છે. હું ધરાઈને જમીશ. હવે આપણે નેક્સ્ટ પેજ જોઈએ. નંબર 6, દાદાને હવે ઓછું સંભળાય છે એટલે તે મોટેથી બોલે છે. નંબર 7, ગ્રાહક ગુસ્સે થઈને બોલતા હતા પણ વેપારીએ શાંતિથી જવાબ આપ્યો. નંબર 8, નાના છોકરા તો રમતા રમતા લડી પડે છે ને રડતા રડતા હસી પડે છે. હવે આપણે પ્રશ્ન ક્રમાંક 8 જોઈએ. અહીં નામ વિશેષતા અને ક્રિયા વિશેષતાની જોડ આપી છે. તેવી બીજી જોડ ઉમેરો અને ઉદાહરણ પ્રમાણે બીજા પાંચ પાંચ વાક્યો બનાવો. હવે નામ વિશેષતા, નામ અને વિશેષતા. ભાષણ લાંબુ, પાણી થોડું. ટેબલ લંબચોરસ, કૂતરો કાળિયો. મોબાઈલ નવો, શાક ફીકું. દાળ તીખી, છોકરો ઊંચો, છોકરી હોશિયાર, કેરી પાકી, ચા ઠંડી, દૂધ ઠંડુ.
પીરસવું ઉતાવળે, ચાલવું ધીમે ધીમે, રમવું સાચવીને, હલવું આમ તેમ, હસવું ખડખડાટ, ધ્રુજવું થરથર, વાંચવું ઝડપથી, મરવું ટપોટપ, સાંભળવું ધ્યાનથી, બોલવું ખોખારીને, જમવું ધીમેથી, આવવું હળવે હળવે. હવે ઉદાહરણ છે કે વાક્ય બનાવેલા છે કે લાંબુ ભાષણ સાંભળવાનો કંટાળો આવે. બીજું છે કે મહેમાનોને મોડું થતું હતું એટલે ઉતાવળે ભોજન પીરસ્યું. હવે આપણે વાક્ય બનાવવાના છે. એની અંદર નંબર 1, મને થોડું પાણી આપો. નંબર 2, હિના ધીમે ધીમે ચાલતી હતી. નંબર 3, બિલાડી લંબચોરસ ટેબલ પર બેઠી છે. નંબર 4, શેરીનો કાળિયો કૂતરો હવે અજાણ્યાને પણ ભસે છે. નંબર 5, છોકરા સાચવીને રમે છે. નંબર 6, મમ્મી ખડખડાટ હસી. નંબર 7, મારો નવો મોબાઈલ ખોવાઈ ગયો. નંબર 8, સાંકળચંદ થરથર ધ્રુજે છે. નંબર 9, ઊંચો છોકરો ઝડપથી વાંચે છે. નંબર 10, આપણે ધીમેથી જમવું જોઈએ. પ્રશ્ન ક્રમાંક 9, કૌંસમાં આપેલા ક્રિયા વિશેષણોનો યોગ્ય ઉપયોગ કરી ખાલી જગ્યા પૂરો. નંબર 1, પહેલાં તો આપણે કૌંસમાં આપેલા શબ્દો જોઈ લઈએ. વાડે ઘડીએ, કોઈક વાર, અવારનવાર, થોડી વાર અને નિયમિત. નંબર 1, દાંતમાં સડો ન થાય તે માટે હાર્દિક સવારે ઉઠ્યા પછી અને રાત્રે સૂતા પહેલાં નિયમિત બ્રશ કરે છે. નંબર 2, મિનલને નવી નવી વાનગીઓ શીખવી ગમે છે. તે અવારનવાર જાત જાત ભાતની રસોઈ બનાવે છે. નંબર 3, મોટા ભાગે તો રેખા જ રશ્મિના ઘરે જાય, રશ્મિ તો રેખાના ઘરે કોઈક વાર જ જાય. નંબર 4, નાની રિસેસ હોય ત્યારે વિદ્યાર્થીઓ થોડી વાર રમે, મોટી રિસેસમાં વધારે. નંબર 5, સલીમના મામાનું ઘર નજીક છે, તે તો મામાને ત્યાં વારે ઘડીએ પહોંચી જાય. હવે આપણે બીજો પાઠ છે, નેક્સ્ટ પેજ છે, બીજા ભાગમાં જોઈશું. Stay safe, stay healthy. Okay, bye.